અલી, ચાલુ કર નાખેલી, કહું છું આવું છું તો હે તમે ઘડીક રાહ નહીં જોવાતી તારાથી.
અલી, કલાક થયો પછી મારા બાપા જાગે તો ચા મૂકવી પડું.
તું શું લાલાન પપ્પાની સેવા કરતી હતી તે આટલી વાર લાગી?
અલી ના લી, અમે પેલી નીતા નહીં?
આ ભૂરી મમ્મી.
ઓવલી, એની છોડીનું લફડું બહાર આવ્યું છે.
કના જોડે આવ્યું?
એટલે આપણે ડી બ્લોક વાળો ભૂર્યો નહીં?
અલી, આપણી રીટાડીનો.
હા બા, એના જોડે લગ્નની વાતો ચાલી રહી છે હવે.
અલી, હારું બુન પતો.
હું વાયરો પતલી મને બોલાવી હતી પૂછવા ઓલે. મેં ચોખ્ખું કહી દીધું, છોકરો આવડી લાઈનનો છે ભાઈ.
ચમલી, એ તો બહુ સારું કમાય છે ને.
એવું તો હું કરુસ?
અલી, બે નંબરના ધંધા બધા, ડ્રગ્સ નો ધંધો કરે છે.
હે, બોલો.
અરે ડ્રગ્સ એટલે, અરે મમ્મી યાર, એમના દવાઓની દુકાન હે, મેડિકલ સ્ટોર છે.
હમણાં થોડા દાડા પહેલા જ પોલીસ વાળા પકડી ગયા હતા.
હે, ના હોય.
રેડ લાઇટ ઉપરથી પકડ્યો તો.
રેડ લાઇટ થી?
અરે માસી, ટ્રાફિક વાળાએ પકડ્યો તો સિગ્નલ તોડ્યું એટલા માટે. શું રેડ લાઇટ?
અલ્યા, કહું છું ચાબા મૂકો ભાઈ, હવે હેડો.
લે હેડલી, અમે કાલે આવીશું.
અલ્યા, કહું આમાં ચાબા પીને જ નીકળો કે.
હાલી, હવે પીને જ જો.
અરે છોડ ના, હવે કાલે આવીશું, થોડા તો વધ્યા છે આમાં. અલી, જોયું, આનો છોકરો કોઈ સીધો નહીં લાગતો બેટા, એટલે છોકરાનો છે ઉપરારો લે છે.
ભૂરીન બોન જોડે એનો લફડો લાગે છે.
લાગે છે, મને લાગે છે.